રેન્સમવેર વાયરસના એટેકને કારણે નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ ડિજિટલ ટ્રાન્ઝેક્શન અને ચેક ક્લિયરિંગની પ્રક્રિયા અટકાવી દીધી હતી, જેને લઈને કોઓપરેટિવ બેંકો પ્રભાવિત થતા ખાતા ધારકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. જોકે બેન્કિંગ ટ્રાન્ઝેક્શનની પરવાનગી મળતા જ કોઓપરેટિવ બેંકોને રાહત થવા પામી છે. સીએડ્સ કંપની સાથે જોડાયેલી બ્રોન્ટા ટેકનોલોજીની ઓસ્ટા એપ પર રેન્સમવેર વાયરસના થયેલા હુમલાને કોઓપરેટિવ બેંકોમાં હડકંપ મચી ગયો હતો. રેન્સમવેર વાયરસના હુમલાને કારણે દેશની ત્રણસો છપ્પન, રાજ્યની એકવીસ બેંકોના ડિજિટલ ટ્રાન્ઝેક્શન પર અસર થઈ હતી, જ્યારે દક્ષિણ ગુજરાતની પચીસ જેટલી બેંકોમાં કરોડોના ચેક ક્લિયરિંગ થયા ન હતા. તો ચાર દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાતની પચીસ જેટલી સહકારી બેંકોમાં બારસો કરોડ રૂપિયા સુધીના ચેકનું ક્લિયરિંગ અટવાયું હતું, જ્યારે ગુજરાતની એકવીસ બેંકોમાં પંદરસો કરોડથી વધારે ડિજિટલ ટ્રાન્ઝેક્શન થઈ શક્યા ન હતા. તો એનપીસીઆઈ દ્વારા ફોરેન્સિક ઓડિટ કરવા સહિતની પ્રક્રિયા કરાઈ હતી. The South Gujarat Cooperative Bankers એસોસિએશનના પ્રમુખ અને વરાછા બેંકના કાનજીભાઈ ભાલાળાએ જણાવ્યું હતું કે કોઓપરેટિવ બેંકોમાં સોફ્ટવેરની જે સમસ્યા સર્જાઈ હતી તેનું ગુરુવારે નિરાકરણ આવી જતા શુક્રવારથી બેન્કિંગ ટ્રાન્ઝેક્શન રાબેતા મુજબ શરૂ થશે. આગામી બે દિવસમાં ક્લિયરિંગ પ્રક્રિયા રાબેતા મુજબ થશે તેમ તેમણે જણાવ્યું હતું.
બેન્કિંગ સેક્ટર અને એમાં ખાસ કરીને કોઓપરેટિવ બેન્કિંગ સેક્ટરમાં છેલ્લા ચાર દિવસથી પેમેન્ટ માટેના પ્રશ્નો સર્જાયા છે. પ્રશ્નની શરૂઆત, આ પ્રશ્ન ઊભો થયો છે એ સીએચ કંપની, જે સીબીએસ સોફ્ટવેર પ્રોવાઈડર કંપની છે. આ સીએચ કંપની પાસેથી જે બેન્કોએ સીબીએસ સોફ્ટવેર લીધું હોય એ બેન્કો એ સીબીએસ સોફ્ટવેર વાપરતી હતી. હવે સીએ સીએચ કંપનીના એક એપ્લિકેશન છે, એમાં આ રેન્સમવેર જે વાયરસ છે તે ડિટેક્ટ થયો છે અને સાયબર એટેક પણ કહી શકાય, પણ એ વાયરસ ડિટેક્ટ થયો એટલે તાત્કાલિક સુરક્ષા માટે સલામતીના પગલાં રૂપે જે સીબીએસ સોફ્ટવેર સીએચ કંપનીનું વાપરે છે એ બેંકના ડિજિટલ પેમેન્ટ એનપીસીઆઈએ સ્ટોપ કરેલા કે થોભો, આ બધું સબ સલામત આવી જાય ત્યાર પછી તમારા ડિજિટલ પેમેન્ટને આપણે આગળ વધારીશું. એક ઇસ્યુ આ આવ્યો. ખરેખર ગુજરાતની એકવીસ બેંક અને ભારતની લગભગ સાડી ત્રણસો જેટલી બેંક આ સીએચ કંપનીના સોફ્ટવેર યુઝ કરે છે, એ બધાને ઇફેક્ટ આવી. ગુજરાતમાં અને સુરતમાં પણ ઇફેક્ટ આવી. એનું બીજું કારણ એ છે કે સુરતની એક મોટી બેંક સાથે બધી સહકારી બેન્કો સીટીએસ જે ચેક ક્લિયર કરવાના હોય એ રીતે એમની જોડે મેમ્બર છે ને ત્યાંથી ચેક ક્લિયર એના થ્રુ થાય છે. ગુજરાતની સૌથી વધુ બેન્કો અમદાવાદની આપણે સ્ટેટ કોઓપરેટિવ બેંક સાથે જોડાયેલી છે.
પરિણામે આ બેંકોના ચેક ક્લિયર થવા જોઈએ ખાતેદારોના, એકાઉન્ટ હોલ્ડરના, એ ક્લિયર નથી થતા અને એ બીજી બેંકમાં ભરે છે તો ત્યાંથી પણ ક્લિયર થઈને આ બેંકમાં જમા થવા નથી આવતા. આ ઇસ્યુ શરૂ થયો છે. આ સીએચ કંપનીના સીબીએસ સોફ્ટવેરમાં રવિવારે સાંજે સાત કલાકે આ વાયરસ ડિટેક્ટ થયો. સોમવારથી આ સર્વિસને બ્રેક લાગી છે અને દક્ષિણ ગુજરાતની લગભગ સત્તર કે વીસ જેટલી સહકારી બેંકોનો આ ચેક ક્લિયરિંગનું કામ ઠપ થયું છે. આ ચાર દિવસના અંદાજે એક હજારથી બારસો કરોડનું ક્લિયરિંગ ચેકનું અત્યારે સ્ટોપ છે. એટલું સારું છે કે બીજી બેંકો, બધી સહકારી બેંકો, મુખ્ય બેંકો સિવાયની, એના ડિજિટલ પેમેન્ટ, આરટીજીએસ છે કે મોબાઈલ બેન્કિંગ છે, એ બધા પેમેન્ટો થઈ રહ્યા છે, એટલે કસ્ટમરને એટલું સારું છે. પણ ચેકથી ક્લિયર કરવું હોય, બેલેન્સ લેવાનું હોય કે બેલેન્સ મોકલવાનું હોય તો હાલ પૂરતું આ ગ્રાહકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. દક્ષિણ ગુજરાત કોઓપરેટિવ બેંક વતી તમામ કસ્ટમરને એટલી વિનંતી છે કે આ ઇસ્યુ સોફ્ટવેર કંપની પ્રોવાઈડર કંપનીમાં આવેલો છે. સહકારી બેંકોને આ એની સિસ્ટમ છે એ અટાણે હેંગ થયેલી છે, તો મિત્રો સહકાર આપજો અને થોડા જ દિવસોમાં, એકાદ દિવસમાં આ બધું સોલ્વ થશે અને ફરી રાબેતા મુજબ સર્વિસ બેંકોની મળતી થઈ જશે.
એનપીસીઆઈએ બેન્કિંગ ટ્રાન્ઝેક્શન માટે પરવાનગી આપતા કોઓપરેટિવ બેંકોએ ભારે રાહત અનુભવી છે. Bureau report, G news.